બ્રહ્મ સ્વરૂપ pramukh swami maharaj હળવી શૈલી અને સરળ શબ્દોમાં એવી રીતે ઉપદેશ ગંગા વહાવતા કે જેમાં સહજતાથી સૌને બોધ મળી જતો. અહીં આપણે જોઈએ એવી એમની એક પ્રાસાદિક બોધ કથા. શાસ્ત્રો કહે છે કે શ્રદ્ધાપૂર્વક દાન કરવું. શ્રદ્ધા વિનાનું દાન અર્થ વિનાનું છે. એક પટેલ હતા, બહુ જ સુખી. જબરા ખેડૂત એટલે ગાયો બળદ તો હોય પણ ઘોડીયું રાખતા. વતનદાર અને લાંબી જમીન એટલે આંટો મારવા ઘોડી રાખે. પતિ અને પત્ની અને વસ્તારમાં એક દીકરી લાલી. દીકરી 20 વર્ષની પરણાવવા યોગ્ય થઈ એટલે એના માટે સારો મુહૂર્તિયો ગોતતા હતા. એના માટે ઘરેણાં વગેરે તૈયાર રાખ્યા હતા. માને દીકરી ઉપર અપાર હેત હતું. એને રોજ પરણાવવાની વાત કરે. એટલામાં ભગવાનનું કરવું ને દીકરીની આવરદા આવી રહી. માને અપાર શોક થયો. રાત દિવસ લાલી લાલી કર્યા જ કરે. કોકને ઘેર જાય ત્યારે લાલીની જ વાત કરે. એને સંભાળી સંભાળીને રડ્યા કરે. એમાં એક દિવસ એક પંડિત એના ઘરે આવ્યો. બપોર હતો એટલે પટેલ ખેતરે હતા. બૈરા તો લાલીને જ સંભાળ્યા કરે. એટલે પંડિતને પૂછ્યું કે લાલીના કાંઈ સમાચાર ખરા? પંડિત હોશિયાર હતો, જાણી ગયો. એટલે કહે, હું લાલીના સમાચાર આપવા જ આવ્યો છું. પેલી તો આ સાંભળીને ખુશ ખુશ થઈ ગઈ. મેં એના માટે કેટલી તૈયારી કરી હતી. પંડિત કહે, લાલી ત્યાં બહુ જ સુખી છે અને મને કહ્યું છે કે બાએ તૈયાર કર્યું છે એ બધું લેતા આવજો. એટલે પેલી માં તો વધારે કાલી ઘેલી થઈ અને લાલીના લગ્ન માટે ભેગું કરેલું બધું જ પેટીમાં ભરીને આપી દીધું. પેલો પંડિત વિચાર કરે કે હવે તો જિંદગીમાં લોટ માગવાનું મટી ગયું. એ તો બધું લઈને ઉપડી ગયો. હજુ તો એકાદ ખેતરવા દૂર ગયો હશે ત્યાં પટેલ ઘરે આવ્યા. પટલાણીને ખુશ જોઈને કહે, આજે કેમ આનંદમાં છે? તો કહે, લાલીના સમાચાર આવ્યા. પટેલે વિચાર કર્યો, ગયું એના સમાચાર ક્યાંથી હોય, નક્કી કંઈક લાગે છે. પછી બધી વાત કરીને પટલાણીએ કહ્યું, મેં તો બધું આપી દીધું. પટેલનું મોં ફાટી ગયું, બધું આપી દીધું? તેણે કહ્યું, હા. પટેલે બધું પૂછી લીધું ને ઘોડી મારી મૂકી. પંડિતે જોયું કે પટેલ આવ્યા છે, પકડાશું તો મૂકશે નહીં, એટલે વડલા આગળ જઈને ઉપર ચડી ગયો. પટેલે આ જોયું એટલે વડલા નીચે ઘોડી બાંધીને ઉપર ચડ્યો. બે આંબલી પીપળી રમવા માંડ્યા. પેલો પેલી ડાળે જાય ત્યાં પેલો બીજી ડાળે પહોંચે. આમ ઊંચો નીચો થતાં પેલો નીચે ઉતરી ગયો અને પટેલની ઘોડી છોડીને મારી મૂકી. પટેલ ઘા ખાઈ ગયા. ચાલતા ઘરે આવ્યા. પટલાણીએ પૂછ્યું, ઘોડી ક્યાં ગઈ? પટેલ કહે, તારી જેમ મેં લાલી લેખે કરી નાખી.
એમ આપણે ભગવાનને દાન ધર્માદો ન કરીએ, પણ જ્યારે આવું થાય ત્યારે પરાણે લાલી લેખે કરીએ છીએ. માટે પરાણે કરવા કરતાં આપણે ભગવાનના લેખે રાજીપે કરવું. આપણે યથાશક્તિ ધન કમાઈએ છીએ, પણ સાથે સાથે ભગવાન માટે કંઈક શ્રદ્ધાપૂર્વક કરવાનું છે. એમની આજ્ઞા પાળીને રાજી કરવાના છે. બીજું કોઈ પણ વસ્તુમાં હું ને મારાપણાનો ભાવ આવે ત્યારે દુઃખ જ આવે છે. તમે છાપામાં વાંચો કે એક છોકરો મોટરની અડફેટમાં આવી ગયો ને મરી ગયો, તો તમને કાંઈ આંચકો નહીં લાગે. ઉલટું બે જણને એમ જ કહેશો, એ તો મરે જ ને, આમ જેમ તેમ ડંફોળિયા મારતો હશે, આવા તો આજ લાગના. પણ જો ખબર પડે કે એ છોકરો બીજા કોઈનો નહીં પણ તમારો પોતાનો છે, તો શું થાય? દુઃખ થાય ને રોક અકળ થાય. કેમ? કારણ કે મમત્વ છે. એવા મમત્વથી આપણે દુઃખી થઈએ અને બીજા પણ આપણને દુઃખી કરે. પણ આવું મમત્વ ભગવાન અને સંત વિશે થઈ જાય તો આપણું કામ થઈ જાય. જય swaminarayan.